નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દુધઈ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી મકવાણાએ લેટર પેડનો ઉપયોગ કરીને ભાંગરો વાવટ્યો છે. મૂળી તાલુકાના દુધઈ ગ્રામ પંચાયતમાં હાલમાં મહિલા સરપંચ સત્તામાં છે, ત્યારે મહિલા સરપંચ અને મહિલા ડેપ્યુટી સરપંચ સહિત સભ્યોનું અપમાન કરતા હોય તેમ તલાટી કમ મંત્રીની વર્તણૂક બહાર આવી છે. દુધઈ ગ્રામ પંચાયતના તલાટી તરીકે હરદીપ મકવાણાએ પંચાયતનો લેટર પેડનો ગેરઉપયોગ કરી સરપંચ સભ્યોને રીતસર હાજર રહેવાનો હુકમ કરતા અનેક પ્રશ્નો ઉઠ્યા છે કે ગ્રામ પંચાયતના વડા કોણ, સરપંચ કે પછી તલાટી? ભાજપા દ્વારા લોકોને સરકારી યોજનાની માહિતી માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ ત્રેવીસ ડિસેમ્બરે દુધઈ ગામમાં આવી રહ્યો છે, જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ભણેલા ગણેલા અધિકારી તલાટી સાહેબને જ આ કાર્યક્રમનું સંપૂર્ણ નામ જ ખબર ના હોય તેમ સંકલ્પ વિકાસ ભારત યાત્રાનો ઉલ્લેખ કરવામાં આવતા ગ્રામજનોમાં કુતૂહલ સર્જાયું છે કે સરકારી કર્મચારીને જ સરકારના કાર્યક્રમનું નામ આવડતું ના હોય તો આ કાર્યક્રમમાં ગ્રામજનોને શું સમજાવશે? આવી રીતે તલાટી દ્વારા લેટર પેડનો ઉપયોગ કરી સરપંચ ઉપસરપંચ ઉપર જો તલાટી હાવી થશે તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાનો કોઈ મતલબ રહેશે નહીં અને તેમાં પણ એક દલિત મહિલા સરપંચને હાસ્યમાં ધકેલવાનું કામ જાણી જોઈને એક જવાબદાર તલાટી દ્વારા કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક સ્વરાજ્ય ઉપર એક ગેરકાયદેસર તરાપ મારવા બરાબર છે. તો તાલુકા વિકાસ અધિકારી કે જિલ્લા અધિકારીના મનસ્વી વર્તન કરતા તલાટી મકવાણા ઉપર શું કાર્યવાહી કરશે કે કેમ, તેવા અનેક પ્રશ્નો ગ્રામજનોમાં ઉઠી રહ્યા છે.